તો કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની મદદથી પાલનપુરમાં જમીનથી સત્તર મીટર ઊંચો ભારતનો બીજો થ્રી લેન પુલનું વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે ભાદરવી પૂનમના મહામેળાની શરૂઆતના દિવસે આ પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ પુલની ખાસ વિશેષતા એ છે કે આખા ભારતમાં પ્રથમ આવો થ્રી લેન એલિવેટેડ બ્રિજ અગાઉ ચેન્નાઈમાં બન્યો હતો અને બીજો એવો બ્રિજ છે જે પાલનપુરમાં બન્યો છે. ત્યારે આ પુલ બનવાથી અંબાજી જતા હજારો પદયાત્રીઓને ફાયદો થશે. ત્યારે પાલનપુરમાં હાઈવે વિસ્તારમાં ટ્રાફિકમાં ઘટાડો થશે. ત્યારે રાજસ્થાનથી આવતા વાહનો શહેરની બહારથી જ સીધા અંબાજી જઈ શકશે. ત્યારે ત્રણ હજાર છસો મેટ્રિક ટન લોખંડ અને સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટનો આમાં વપરાશ થયો છે.
રાજ્ય સરકાર, રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબને આપણે આભાર માનીએ કે કેન્દ્ર સરકારે પણ પૈસા આટલા ફાળવીને આપ્યા અને એક નવી ડિઝાઇન બનાવીને સિત્તેર મીટર કરતાં ઊંચી હાઇટ ઉપરનો એક પુલ બનાવ્યો અને પુલના કારણે ત્રણેય સમસ્યાઓ, ખાસ કરીને અંબાજી બાજુ જતા પ્રવાસીઓ હોય, રાજસ્થાન બાજુ જતા પ્રવાસી હોય કે આ બાજુ મહેસાણા બાજુ થઈને ગાંધીનગર જતા પ્રવાસીઓ, બધાને સરળતા રહે એ પ્રમાણની એક વ્યવસ્થા અને સાથે સાથે રેલવે ઓવરબ્રિજની સમસ્યાનો પણ ઉકેલ આની અંદર કરવામાં આવ્યો છે. તો દર અડધા કલાકે ટ્રાફિક બંધ થઈ જતો રેલવેના ફાટક પડવાને કારણે તેનો પણ ઉકેલ થશે અને એક નવી ટેકનોલોજી સાથેનો આ બ્રિજ બનાવવા માટે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ. પાલનપુરની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકોને એક આશીર્વાદરૂપ સાબિત થશે. ટ્રાફિકની સમસ્યાને કારણે પેટ્રોલ ડીઝલ તો બચશે જ, પરંતુ લોકોનો સમય પણ બચશે. ઘણી વખત એમ્બ્યુલન્સની અંદર જ્યારે કોઈ દર્દીને લઈને જતા હોય ત્યારે એને તકલીફ પડતી, તો તેનો પણ ઉકેલ આવશે. એટલે માનવ જીવન બચાવવાનું પણ કામ આના કારણે થઈ શકશે.
બનાસકાંઠા માટે આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે આજે મા અંબે એમનો રથ આજે એને પણ એક સરસ પ્રસ્થાન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે આ બે પોઈન્ટ બે મીટરનો ભવ્ય પુલ અહીં આગળ રેલવે વીસથી બાવીસ ફેર દર અડધા કલાકે બંધ થતી હતી, એના કારણે ટ્રાફિક જામ થતો હતો. એટલે એકસો સાઠ કરોડ રૂપિયાથી વધારે જ્યારે સરકારશ્રીએ મંજૂર કર્યા અને જલ્દીમાં જલ્દી એનો ઉકેલ આવે એ પ્રકારની એક સરસ વ્યવસ્થા કરી હતી. એના ભાગરૂપે આજે આટલો સરસ પુલ, જેમ હમણાં સાહેબે કીધું સિત્તેર મીટરથી એટલે આખા ભારતમાં આટલો ઊંચો પુલ પહેલો પુલ હશે એવી એક અદ્ભુત ડિઝાઇન કરીને આજે ખુલ્લો મૂક્યો છે, તો લોકોને આશીર્વાદરૂપ થવાનો છે.
આજે આરટીઓ પુલનું ઉદ્ઘાટન શ્રી માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે કરેલ છે.
અને જે આ ઉદ્ઘાટન કર્યું, આજથી પુલ ખુલ્લો મૂક્યો છે અને જે પાલનપુરમાં જે આરટીઓ સર્કલ પર જે ટ્રાફિકની સમસ્યા હતી એમાંથી લોકોને છુટકારો મળશે અને પુલ લોકો આ બીજા નંબરનો પુલ છે ભારતનો કદાચ, બરોબર આવો, એટલે બહુ સરસ પુલ છે અને લોકો આને દેખવા પણ આવશે અત્યારે. અને અત્યારે પબ્લિક છે ઘણી બધી, અમે બી એના માટે જ આવ્યા હતા અને ટ્રાફિકના માટે સરસ છે આ રીતે.